ઉનાળો આવે એટલે સાંજના જમવામાં શું બનાવવું, ખાસ કરીને સ્ત્રીઓનો રોજનો એ જ પ્રોબ્લેમ હોય. તો ઉનાળાની ગરમીમાં કંઈક ચટપટું ખાવાનું મન થાય એટલે આપણે કંઈક ફટાફટ બનાવી શકાય એવી જ વાનગી વિચારીએ. તો આજે આપણે જલ્દીથી તો બની જ જાય, સાથે જ ઘરની જ સામગ્રીથી બને એવા કાઠિયાવાડી સ્વાદવાળા ભજીયા બનાવીએ. તો આ કાઠિયાવાડી ભજીયા ઘરમાં જ રહેલી સામગ્રીથી અને એ પણ ફટાફટ બની જાય છે. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને ઘરનો જ દળેલો ચણાનો લોટ અત્યારે મેં ઉપયોગમાં લીધો છે. હવે એમાં એક બાઉલ ઝીણા સમારેલા બટેકા એડ કરીશું અને બટેકા અત્યારે કાચા જ લીધા છે. સાથે જ એક બાઉલ જેટલી ઝીણી સમારેલી ડુંગળી અને 5થી 6 નંગ તીખા લીલા મરચાં લીધા છે. મરચાં તમે તમારા ઘરની તીખાસ પ્રમાણે ઓછા વધતા એડ કરી શકો છો. સાથે જ થોડા સમારેલા લીલા ધાણા એડ કરીશું અને મીઠું અત્યારે એડ નથી કરવાનું. હવે બધી વસ્તુને એક વખત કોરું જ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મીડિયમ ઘટ ખીરું બનાવી લેવાનું છે. તો આ ખીરું બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતનું બનાવવાનું છે. તો આ રીતનું મીડિયમ ઘટ ખીરું બનાવી લીધું છે. હવે એમાં બાકીની સામગ્રી એડ કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી નાની ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું. હવે એના ઉપર 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ખીરામાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને ખીરાને 1થી 2 મિનિટ માટે ફેટી લીધા બાદ ખીરું આ રીતનું તૈયાર થયું છે. અને સાથે જ મેં ગેસ પર તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી દેવાની છે. હવે થોડું થોડું ખીરું મૂકતા જઈ અને ભજીયા બનાવી લઈશું. તો આ ભજીયા બનાવતી વખતે આપણે કાચા બટેકાનો ઉપયોગ કર્યો છે, એટલે ભજીયાને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર તળાવા દઈશું, જેથી બટેકા સરસ રીતે ચડી જાય. તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી ગુજરાતી, દેશી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ભજીયા નીચેની બાજુએ તળાઈ જાય એટલે પલટાવી અને બીજી બાજુએ પણ તળાવા દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે પણ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. તો ભજીયાને આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ભજીયા સરસ ગોલ્ડન કલરના તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈએ.
તો અત્યારે મેં આ રીતે બધા જ ખીરામાંથી ભજીયા બનાવી લીધા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો આ ભજીયાને મેં આમચૂર પાવડરની ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તો આ કાઠિયાવાડી ભજીયા એકદમ પોચા રૂ જેવા બને છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાથે જ ઘરની જ સામગ્રીથી અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી રેસીપીને લાઇક, શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.